થાનની પ્રજા અને થાનની જનતાએ આ દેશના વિકાસ અને માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો ભવ્ય વિજય થયો છે અને આપણા 28માંથી થાન નગરપાલિકામાં 25 ઉમેદવારોની જીત થઈ છે, ત્યારે થાનની જનતાનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. અને આ જીત ગુજરાતની જીત છે, આ જીત થાનની જનતાની જીત છે, આ જીત છે અમારા પાર્ટીના કાર્યકર્તાના, અમારા આગેવાનની જીત છે અને આ જીત છે એ હું તમને કહું, આજે એ જીત તમે માહોલ જોઈ રહ્યો છો, ખૂબ જ ખુશીથી અમે આ જીતને ઉજવી રહ્યા છીએ. અને આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ જેમ દિલ્હીમાં ઝીરો થઈ, એમ અહીંયા પણ ઝીરો જોવા મળ્યું છે.
ભારત માતા
જ્યારે આ થાનમાં પ્રજાના કંઈ પ્રશ્નો હોય ત્યારે એમની સમયે રજૂઆત કરે છે, પણ થાનની પ્રજા કાયમી ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્ર મોદી સાહેબ અને દેશ સાથે રહી અને ઝળહળતો આજે થાનમાં વિજય અપાયો છે. એ બદલ ખૂબ ખૂબ હું એમનો, થાનની પ્રજાનો અને થાનના સામાજિક આગેવાનોનો આભાર માનું છું.